અમદાવાદમાં પશ્ચિમ વિસ્તારમાં નવા રોડ બનાવવા અને રિસરફેસ કરવા માટે એક જ કોન્ટ્રાક્ટરને એકસો સડસઠ કરોડ રૂપિયાના કામો સોંપવા અંગેની વિવાદ આસપાસ દરખાસ્ત પચીસ જૂન બુધવારના રોજ મળનારી રોડ બિલ્ડિંગ કમિટીમાં મૂકવામાં આવી છે. અમદાવાદ શહેરમાં રોડ રિસરફેસ કરવા માટે ત્રણ વખત ટેન્ડર નીલ આવ્યા બાદ માત્ર એક જ સિંગલ ટેન્ડર કોન્ટ્રાક્ટર બીજી શ્રીજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડના ત્રીસ ટકાથી વધુ ભાવે કોન્ટ્રાક્ટ આપવાની દરખાસ્ત મૂકવામાં આવી છે. શહેરમાં નવા વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવા માટે પણ આ કંપનીની છવ્વીસ ટકા વધુ ભાવે કોન્ટ્રાક્ટ આપવાની પણ દરખાસ્ત મુકાઈ છે. આમ એક જ કોન્ટ્રાક્ટ શ્રીજી ઇન્ફ્રેસ પ્રાઇવેટ લિમિટેડ તથા પશ્ચિમ વિસ્તારમાં કામગીરી માટે રૂપિયા એકસો સડસઠ કરોડના કામો સોંપવાની દરખાસ્ત મુકાતા અનેક સવાલો ઊભા થયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે આક્ષેપ કર્યો છે કે કુલ એકસો ઓગણત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડના અંદાજે સામે સાડત્રીસ પોઈન્ટ બાસઠ કરોડનો બિનજરૂરી વધારો આપીને એકસો સડસઠ કરોડના કામ મંજૂર કરાવવાની હિલચાલ ચાલી રહી છે. વ્હાઇટ ટોપિંગ રોડ બાકી કામો સમય મર્યાદામાં પૂરા થયા નથી, તે ચોમાસામાં પણ રોડના કામ સોંપી ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. એન્જિનિયર વિભાગ દ્વારા ટેન્ડરનો અંદાજ ખોટો મૂકવામાં આવ્યો હોઈ શકે છે.
जुमलेबाज कहीं ना कहीं ये वादा पूरा साबित हुआ था कि व्हाइट टॉपिंग के रोड समय से पूरे नहीं हुए। वहीं दूसरी ओर बरसात के समय ऐसे कार्य लाते हैं और वही दूसरी बात यह है कि ऐसे कार्य भी तीस टका इकतीस टका बढ़ोतरी कर कॉन्ट्रैक्टरों को दिए जाते हैं। ये साफ बताता है कि Ahmedabad municipal corporation white topping के मामले में पूरी तरीके से फेलियर साबित हुई है।
શહેરમાં રોડ રસ્તાના કામો આપવાને લઈ ભૂતકાળમાં પણ અનેક વિવાદો સામે આવ્યા છે. ચોક્કસ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયર વિભાગમાં રોડ પ્રોજેક્ટના અધિકારીઓ અને ટેન્ડરની શરતો મૂકવાને લઈ અનેક શંકાઓ ઊભી થઈ છે. રોડ પ્રોજેક્ટ વિભાગના અધિકારીઓ અંદાજ બનાવવાની કામગીરી કરી છે, પરંતુ ત્યારબાદ કોન્ટ્રાક્ટરોને જે ભાવ આપતા હોય છે તે વીસથી ત્રીસ ટકા ઉપર હોય છે. આમ શું જાતે કરીને અધિકારીઓ તાજ ઓછો બનાવે છે અને પોતાની માનતીતાના કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવા માટે થઈને ભાવ વધારે આપે અને તેમને ફાયદો થાય તે મુજબ દરખાસ્ત બનાવવામાં આવે છે. ભાજપના કેટલાક નેતાઓ પણ આ દરખાસ્તને ચૂપચાપ મંજૂર કરી દે છે. જોકે ભાજપના મોવડી મંડળના કેટલાક નેતાઓની જાણ બહાર આ કરોડોના કોન્ટ્રાક્ટર તો મંજૂર થતા હોવાની પણ ભાજપ કોન્ટ્રાક્ટ કોર્પોરેટરમાં ચર્ચા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.